દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
કાકા, આવું તો ના હોય. મારે મારે કેટલા પૈસા લાતા, તમે પતંગ જ ના લઈ આલ્યા વધારે.
એ બજારમાં મારી આબરૂ કાઢવા તો અંગાત ખબર નહીં પડતી કેટલા રૂપિયાનો લીધો છે પતંગ.
આ દસ રૂપિયાના પતંગ લઈ આલ્યા.
ચાલ તું પતંગ ચાલ, તું પતંગ ચાલ ના કમળા પછી અળબો થઈ નાખ્યો હવે.
આ પેલું પેલું પીપુરું નહીં લઈ આલ્યું, પેલું મોઢું પહેરવાનું નહીં લઈ આલ્યું.
અલે બધું લારીમ નહીં મોકલ્યું હવારવાનું,
ચો લઈ આલ્યું છે? જુઠ્ઠું બોલો છો.
તમ નહીં લઈ આલ્યું?
મા માએ એવું કીધું તું, બધા પૈસાના પતંગ લીધા હતા.
તે નહીં લઈ લીધા બધા પતંગ છે તે બધું.
તમે વાપરી નાખ્યા એ પૈસા. માં માના ઘેર જઈને કેવું છે,
અલે તું હા સાચીઓ નતો તારો ડોહાઈ તો કપ વાપરે અહીંયા પૈસા. આવું ઘેર જઈને કહેતો ના તારી માના નકા પાછી બગડશે રહી.
ફાડી નાખો કાકા, જો વધારે બોલશો તો.
હારી નાખ તે કરી નાખે ના હો તો ઉતરેણ.
તમે હજુ દોયડી નહીં લઈ આલી, પતંગ એકલા જ લઈ આલ્યા.
એટલે દોયડી તો અઠવાડિયે ચેડી આવે નહીં, પેલું ટેલર આલ્યું સોકોરાટનું.
અત્યારે જઈને ચગાવવાનું નહીં મારા. કાકા, આ બે હજાર પચીસ બેઠું, ચોવીસ તો તમે ઉતરાયણ હારી નથી કરવા દીધી, પચીસ તો કરવા દો.
અરે પછી તો કરવા નહીં લાયો ઉતરે એટલા ધમ ટોકાજે કે એ તો લૂંટીને તારા ખૂટી ને તો બધા લૂંટ્યો પછી એ તો હું
હું લૂંટ્યો? દસ પતંગ લઈ આલે, ઉતરાયણ થતી છે દસ પતંગ થી.
તારે ઉડાડવા નોર રાખવાની, પતંગ ખૂટવા નહીં દઉં ઘરમાં, ખૂણો ભરી નાખું તને ખબર નહીં.
આમ પેલી દોરી પવરાવાની છે હજુ મારે.
અલે દોયડી તો પેલી હોકોરાટ નહીં કીધી પવરાવાની.
ના લાવે, ચાઇના લાવવાની છે મારે તો.
અલ્યા ચાઇના ઉપર તો પ્રતિબંધ છે, પ્રતિબંધ છે ખબર. હાલે તને વાત કહું, એના ઉપર તો સરકારી પ્રતિબંધ મેલેલો, એ દોયડીનું નામ ના લેતો નકર પાછા પછી મોઢું તોડી નાખ્યો હવે તને ખબર નહીં હેડવા કરતું.
શું છે? ચી પવરાવશો તાણ?
અલ્યા હાલીને તો આવ્યો છું હોકોરાટ.
એ તો કાકા નહીં ગમતી મને.
હા
સુરતી મોજા સુરત થી લાવવાની છે.
એવી એ સુરત લેવા જવા તું યા સુરતી મોજા કોઈ મળતું હોય ને એ જ લેવાનું આપડે. એવું પાછું સુરતી મોજા લેવા છે સુરત જવાનું પછી.
અત્યારે જઈને ચગાવવા છે માર તો પતંગ.
અલે હાલથી રાતરાજી ઉતરેણના બે મહિના વાર છે તો તું પેલો રો રો કરતો હતો ને એટલે તારી માએ બે હજાર રૂપિયા કાઢી ના લે લે આવવાનો ના હોય એટલે એટલે આવ્યો તો.
બે હજાર આલ્યા હતા પણ પાંચસો ના તમે લાયા, પંદરસો વાપરી ગયા છો. મારા બાને ક્યાં ઉપર છે
અલે વાના તો ભંતરા જેવું શીખ તું એ ખબર પડતી નહીં. હમણાં તો પછી લાપડતા પડતા હા ઘેર જઈ પછી હેડવાન કરજે ના
કાકા, પાછો વિસનગર જવું પડશે.
તમને પાછું ભૂલી ગયા
મેન વસ્તુ ભૂલી જાય છીએ, પેલી દોયરી વાગણ આપણે સેલો ટેપ નહીં લગાવતા, એ લેવા જવું છે.
હું. ઓવા અલે એ તો મારા પાસે પડી છે તું હેડ ને.
હેડજો નહીં કાકા, વિનગર જવું પડશે પાછું.
એ સેલો ટેપ થી ઓગળીઓ ના ઉપર આપણો મશીન નહીં એનો પટ્ટો છે ને ભેટી નાખજે કાકા હાથે પર હવે વાગત ના હેડવાન તું કર.
નહીં કાકા, તમે વિનગર આવો કે નહીં આવતા?
લે તું વિસનગરની માર્કેટ ગોળી હેડવાન કર.
મશીનનો પટ્ટો વેટી ના છે એટલે દોરી જ ના વાગ.
તો મશીન ના વેટીએ રહીએ ને તો પતંગ જે ઉડાડીએ.
તો તો તાર એટલે કહું છું એ સેલો ટેપ બેલો ટેપ ના લાવાયા તારે.
લે પતંગ ની દુકાન કરવાનો વિચાર છે સરપંચ?
ખોડા લાલ્યો રિયોણો તો ને તે બે હજાર લઈને માને મોકલ્યા હતા. બે હજાર આલ્યા હતા ને પાંચસો નું જ લઈ આલ્યું છે. પંદરસો તો ગુજામ કાલે ઉત્તરાયણ નહીં આયા તો હમણાં દિવાળી કઈ નાખી.
એ એક ને એક દસ બે હજાર નું લઈ આલી હોય તો
થોડા
એટલે આ તો ગોડો છે મારો, મને તો હોધા ઉતની જ ખબર પડતી નહીં.
આ દોયડી લેવા જાઉં છું છોકરાઓ લે.
આટલા પતંગ લ્યા છે ને પચા, આ તો પાછો ઉડાડશે ને અડધા તો માંથી ખાઈ જાવ પાછો.
તે તમ કોટી ભરાયા છે.
આ તો એનું નોમ જ લાલ્યો છે, ગોડો છે અમાર.
આ એને કઈ ખબર છે, ગોમમાં દેખાવ કરવા કોટે બરાબર આયા છે કોળાભા.
એ આવી હલકાઈ કરે નહીં.
કોઈ ગોમમાં દેખાય કે એની પપ્પાએ પતંગ લઈ લે?
તાર ડોહાએ ચાર પતંગ લઈ આલે ને આખા ગામમાં ઢંઢેરો પીટશે આવી.
મને ખબર છે, હલકો છે મારો ડોહો.
અલે હજી તો ઉતરેણ નહીં આવી ખોળા, ઓનો તો વાસી ઉતરેણ ખડવા લી આયા, ઉતરેણ બાકી છે.
હું તો કઉ થોડો રિહા.
નહીં કાકા, આટલા પતંગ તો ના ચાલે પાછા.
તોડી નાખ પાર આવે તે ના ચાલે તે.
લ્યો તાન લ્યો,
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હટ, પાછો વળજો, પાછો વળજો.
બરોબર છે, ડુંગાળું ચોપી છે.
ઉભો તું સાધન જવા દે.
આ જો આયા તો નાખો.
આ તારા ભાના બે હજાર ની દિવાળી થઈ જાય.
સરપંચ પતંગ જબ્બર ઉડી ગયો તો
હે તું હેડ કર, આઈન તું ડુંગાળું ટોપ્યું છે.
લઈ જા ઘેર, પેલો દેતવા લગાડવા થશી.
હેડ કે યાર ખોળા યાર, ધ્યાન આવે તો થાય લિયા છે, તારો ડોહો છે લિયાલ છે.
નહીં આને અંગાત જવું છે પતંગ લેવા. તમે નહીં આવો
અલ્યા કોઈ કેમ ના કરાય, નકા મરી જઈએ વાપસ.
તો બે પતંગ ફાટી જવું કરશું.
લઈ લે તું, એ તો હું અધ્યાલું છું ક્યાં જઈને.
નહીં લેવા હવે તો શું કરવાના આવું?
અલ્યા તારી માં હમણાં ઘરમાં નહીં પહેવા દે, છૂટા રોટલા આવશે પછી.
માં કા માં મારા જઈ કહું, માં કાકા પતંગ ફાડ નાખે રસ્તા.
લાકડી લાઈન તું પેલી મારી,
લેવો તો લેવો, નક્કોય નહીં.
તું હેડવાન કર, નકા હમણાં પાછું નવું કરે હમણાં.
મગનલાલ કોઈ ખબર છે કે નહીં?
આવ સગન હો
બે હજાર બે હજાર પચીસ બે હજાર ચોવીસ.
એ તો જીઓ પણ હું કહું છું આ તો કોઈક દેખાતો નહીં આપલામ જો કા
હા, પતંગ દેખાય છે, બીજું દેખાય. બે હજાર પચીસ ઉતરીને આવે છે, દસ દાડા રહેશે હવે.
કને તું એ ગોડો થઈ ગયો કુ ચોય દસ દાડા વાર હોય, હજુ તો પંદર દાડા આજથી વાર છે.
હા, ચમ
એ મેં શું કરી?
જવા દે તેલ લેવા. આમ હું આમ તું શું કરી તાર?
આ તો આ તો હું કહું છું, આ તો હા હા તાણ બે હજાર ચોવીસ તો આપણે ડાયરેક્ટ આમ આમ નતા.
આમ આમ હું કરી તાર? બે હજાર પચીસ નવી એક્શન લાવ્યો. આમ આમ કરવાનું, આમ આમ કરતા પતંગ લૂંટવાનું કીધું. આમ આમ કરતા કરતા પતંગ લૂંટવાના.
અરે એક વાત કર સગન,
બોલો મગન.
પેલો પતંગ દેખાય કે નહીં દેખાતો?
એ દેખાય કાળી.
ઓવા એ આવા ને
બોલો બોલો, હોભળું જ છું.
એ કપાય ના ખરેખર સગન તો આ નેર કુદે પેલી સાઈડ જઈને પકડી પાડો.
હા
હું વાત કરી.
પણ મગનભાઈ આ નેની વાત કરી, એક વખત પેલી ઉતરેણે પતંગ આવ્યો તો ને તે હું આભળો મેં પકડી નેચા હતો.
હા,
વાત કરો તમે
એટલું બધું સોલવાનું.
તમે આટલી બધું સોલો આ નેટ તો જો તારો ભા આવલી કૂદી કીધું.
આ તો હું તો મૂડમાં આવી ગયો ને એટલે કહું સગન ના થોડો બીવડાવું.
મગન બોલ્યા વગર હેડ ગપ્પો હાલે ને.
હા,
આ તો તું તારો ડોહો ના કૂદે કે જો જંતર વગરતા મોય આગળ.
આ સગન મોકા હતો પતંગ પાડવાના
હા એ મગન ફાન નાખ્યું તું યાર.
ઉતાવળ તું કરી હતી.
આ તુજે
શું કરવાનું?
પણ આટલી ઉતર ના કરી હોય ત્રણ પતંગ હતા કે
જે આવી ગયા આવું કરશું.
હવે કદું રાખ્યા છે.
ના છે નહીં, આ ઉડતા નહીં એટલે આને પડ્યા હોય
આ તુજે કોઈ લેવા વાળું નહીં, પતંગ લેવા વાળું નહીં. બોલ
તે બે હજાર પચીસ આવે ને એટલે પતંગ ઉડે ને એટલે બધા લૂંટવા વાળા હોય ને, જો ને તો ક્ષેત્રમાં પડતા હશે હોય નેર પર કોણ આવે?
વાત સાચી હો મગનલાલ, તો દેખાતા નહીં પતંગ બીજા.
હા
લાલ્યા ઘેર જઈને જેવી ઉત્તરાયણ કરી જેવું કઉ છું.
જો આ સરપંચ ને આયા.
ઉતરાયણ તો કરવાની જ છે કે.
ઓહો પાછો મોદો મોદો ના ઉડાડે. આ ઓમ આખું આમ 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 ખેંચી નાખ્યો પાછો.
એ સરપંચ
કાકા ફિરકી પકડશો તમે?
પકડ્યો તો હું ફિરકી તો.
આ લૂંટી નાખો.
હે લૂંટવા વાળી હજી કિન્યા હોય નહીં બોજી તોય લૂંટી છે. લાય લાય તો લાકડી.
આ ધૈરું બેરું લઈને ફરો હન તાર.
આ તો લેવા જતા મા કાકો બે તાર
હા, આ લૂંટેલા પતંગ છે અને કિન્યા નહીં દેખાતો ફોડો પાડેલો.
એ તો બે હજાર પચીસ ફોટો પાડી ના લી.
આમ કરજો. આ હું પતંગ છે
કાકા આ ફાટી ગયો,
મગન ફાન મગન ફાન
ફાડી નાખ.
નહીં ફાડવાનો, આ તો સેલો ટેપ લગાવવાની હે.
હા
સરપંચ હું ભાવે લાયા?
લે મફત આવી છે એટલે ચડાવવા આવ્યો છે લાલ્યા. ફાડી નાખવાનો રૂપિયા દસ રૂપિયા આલ્યા છે એક પતંગના
કેટલા?
હું વાત કરો
રૂપિયા દસ.
લાલે વાત કહું, અઢી વાળા લીયેલા છે અને દસ દસ કરે છે, ફાડી નાખી દે કે એક ના એક સીધું તો.
કાકા અઢી રૂપિયા વાળા
કેટલા નતા? બે હજારની નોટ નહીં આલી.
મા મા માએ બે હજારની નોટ આલી હતી.
તાણ કેમ ક્યાં તાણ
એ
લાલે, હું આટલા પતંગ થી વંટા ઉતરાણ કરશો તમે? આ લઈને આ છે પોચ પતંગ.
અને હું કહું છું લાલે, પેલો દોયડી કે પતંગ નહીં તો હું તારો ડોહો હોય કણ કિન્યા કોઈ બોધવા રાખશો?
તા મોય પીપુડા નહીં, કદી તંબુરા ક્યાં ક્યાં ફીર કોઈ નહીં.
અને
આટલા પોચ પતંગ ઉતરાણ કરવા આવ્યા યાર.
મા કાકા એ લઈ આલ્યું છે, ફિરકી લઈ આલી છે, પેલી સેલો ટેપ લઈ આલી છે, પીપુરો લઈ આલ્યો, પેલું મોઢા પહેરવા નહીં આવતું વાઘ જેવું એ બધી લઈ આલી છે.
હા ઓહો
લારી મોકલ્યું છે એ તો
તેમ વાત કહું, હામાં મોકલાવ્યા?
લે ફોલાઈ ગયા તને, ફોલાઈ ગયા,
લારી.
અલે આ તારો ડોહો રહ્યો ને એ કશું લઈ આવ્યો નહીં,
કાકા મને ફાડી નાખ્યો છો,
ફાટી ગયું તું સરપંચ રી.
લાડીમાં આવતું હોય છે પીપળું ને, અને આ ફાડી નાખ.
નહીં ફાડવાનું.
એટલે છોકરા માર ખવડાવવા તમે તો નહીં આયા કે?
અરે કંજૂસી કંજૂસ,
માર ખવડાવવા છે, માર નહીં ખવડાવવા.
એ કંજૂસ મારવાડી, મારવાડી તો તું છે. હેડવાન કર ના કમળા લાપોડ ચાપોડ થા પછી.
માર તો કાકા હારે પતંગ નવો લેવો છે, ફાડ નાખ્યો છે.
પતંગ ચમ ફાડે એમ કે તું, પતંગ ચમ ફાડે એમ કે તું, ઓમાય તો પતંગ ચમ ફાડે એમ કે.
ફાટી ગયેલો તો ફાટ નાખ્યો સરપંચ. એ તો ફાટી ગયેલો સરપંચ થોડો.
તારા ડોહાએ પૈસા આલ્યા તા, તું એ આલ્યો તો રૂપિયો ઈમો.
સરપંચ પાંચ રૂપિયા પતંગ લઈ આલો સરપંચ, પાંચ પતંગ
તારા છોકરાને કેટલા પતંગ લઈ લે તું એ?
આવો ઘેર ખબર પડે લે હડો.
અલ્યા મારવાડી મારવાડી હેડ તું હેડ, તારું બે ભાઈ મારવાડી તો હેડવાન કર, હેડવાન કર, નકર પછી હમણાં ઝાપોટા આવ્યો.
પતંગ બની મારા ઘેર વખારો વખારો ભરી લેડો બતાવો.
તારા ઘેર તો તબેલા ભરે છે, તબેલા. હેડવાન કર મારવાડી હેડ.
આ નહીં એમને ફરતા તાર
સગન હેઠે બે ઉઠાય.
પતંગ લઈ ગયા,
અલ્યા તાન તું હું તંબુરો હોર રાખી છે તાન તું
ભૂઈ પડી ગયા તા બે
ભૂઈ પડી જા. તારી માં આપણો બેનો અડધાલો કાઢી નાખી. હેડવાન કર, હેડવાન કર, હવારો ના આયા છીએ.
ચાર પતંગ વધાઈ.
પચાસ પતંગ લઈ આલ્યા હતા રૂપિયા. આ પતંગ પાંચ રૂપિયા નો પતંગ હંગાત લઈને હેડ્યું છે. આવું
માં માને કેવું
આ રસ્તામાં બધા ફાડી નાખ્યા ને ચોક લઈ ગયો ને એવું કર્યું છે કે એવું.
આ તો ચાર અત્યારે ઉડાડું છું, પછી બીજા લઈ આવજો.
હા
ઉપર જોતા જોતા એના કહું કરવા તમે યાર.
ભગત પતંગ તું તું લૂંટે મારો જતો પેલા સુરત દોરી પવરા બાપે છે પેલી કારી.
કેમ કાળી શું વાત કરો?
વાહ તાન
તે મને લે કે આવો અંગાત
ના ના એ કાપાના બુજેરી ને એવા તમને તો
બાબુડા પતંગ તો લાગે જો જો કાળી થાય ઉપર.
તું લૂંટ્યા લૂંટ્યા તો સુધરે જ નહીં હજુ.
હા, અરે તમને ખબર નહીં પડતી, હું બસો પતંગ ઊંડે તો વાત કરું તમને કયો
બાપી ખાવાના પતંગ એટલા બધા.
વેચી મારા ને સીધે ચારસો રૂપિયા આયા.
હા
ત્રણ ડબલ થઈ ગયા, ડબલ.
ધંધો બરોબર સર તાર તો આર્યો.
હવે હું ને પાંચસો પતંગ ઊંડી ડાયરેક્ટ હજાર કરવાના.
ના ના મારો છોકરો બૂમ પાડશે કે બાપા નવા પતંગ જોવી આપણો ફ્રેશ.
બાબુડા પતંગ જતું લાગે એવું લાગે મને તો. આ જાય જો ચીની કાગર.
મામા પતંગ ઓછા પડી મારતો
અરે બોલા જતું લાગે બધે.
અચ્છા ચાલી રહી છે આટલા.
એટલે સરપંચ
એ
અરે ફાડતું નહીં લે, ફાડતું નહીં કે કાલે હમણાં.
હેટ હેટ આ નહીં ડોહો આલો તો આ હું હમણાં આલ્યો.
હા પતંગ જતો હું વાત કરો તાન
તારા ખબર ડોળા બુટિયા જાઓ આમ હેડ આમ છોકરાને લઈ આવવાનો હતો પતંગ લૂંટવાના હોય તારે.
તો તો બસો પતંગ લૂંટી લઈ જતા મુએ બસો.
કેટલા જવા દે. તારો ડોહો તને બે પતંગ આખી ઉતરાયણ કરાવતો ને તું બસો લીધા છે.
અરે લૂંટી લાગ્યું
એ નહીં લૂંટ્યા, રૂપિયા બે હજાર ના લાવ્યો છું પતંગો.
નકર તમે બે લૂંટે ને ચોક પાછા.
નહીં લૂંટા લાયા છીએ દુકાનમાંથી, નહીં બતાવવાના.
હોતાજે ભાઈ હોતાજે. આ મોઢા હું ગાલ્યું તો ખવડાવતો કાગળ ખાતો થઈ ગયો સર.
તું વધારે હલકાઈ કરે ને હેડ વચ્ચે હેડ. એ બાબુડા હું જોઈ રહ્યો આમ દોસ્ત પાડી નહીં જોયા પતંગ.
છોકરા તારો બાપ છે અમીર ગામનો સરપંચ છે અને બે પતંગ લઈને તારા ગામમાં થઈને હેડ્યાનું છે.
આ તો ખાલી અત્યારે ઉડાડવા લઈએ લે, ઉતરેણ આવે ને એટલે બીજા લાવવાના.
આ તો પચાસ પૈસા વાળા પતંગી
છોકરા મારા છોકરા પાસે જા આટલી તટકી કરી છે નવા ફ્રેશ પતંગ.
કાકા લૂંટિંગ કર્યા છે આને
હલે કદી જિંદગીમાં રૂપિયો પાજો. એ પતંગ ના લાલ દે કે કાલ દે લઈને જતા રહો યાર. અરે પતંગ લેવા દો કેમ કરી રહ્યા છે મને ખબર છે.
નહીં, મારે ઉડાડવાના છે.
હોતાજે ભાઈ હોતા ખરા પણ નહીં લેવા મારતો.
બતાવ નહીં લાલ ના દે કાલ દે ને.
જો
લઈને જતો પેલા છોકરાને સારું મનાવજે કે આ તો પચાસ રૂપિયાનો એક લાવ્યો છું, જાવ એથી એડવાન્સ કરતું.
પતંગ હારો લાગે છે. હા, મેર પડી ગયો. છોકરો ગમે તે ઉડારે.
બાબુ ખબર ખબર હતી આઈડી ને ભગતરું પાઈ નો છોકરાને પતંગ લઈ આવ્યો નહીં જોતો તો એટલે હું કહું લાલ્યા હાલ દે, નકા વાની પાછી જો નજર તો લાગે ને રાતી ઊંધેડી થઈને બધા પતંગ કરકોલી નાખે એવો છે પાછો આર્યો.
નજર લાગે ખોટી આ તો.
ઓછા લાકડે નહીં પડે એવા એનો ડોહોઈ ગયો ને આ તો આ ઈમો નીમો ભરાઈ રહ્યો છે.
વાહ
પેલો શેઠો ખોતરી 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 મોય આવ્યો છે આખો.
પણ સરપંચ તમે ગામના સરપંચ છોકરાને આટલા પતંગ લઈ આલે?
અલ્યા લાલ્યા પચાસ પતંગ લાવી આલે ને આવતા આવતા તો આ ના લ્યો એવા ને એવા બધો ના લીધી દીધા.
છોકરા આજે જ પચાસ પતંગ લઈ આલે તા?
પચાસ લઈ આલ્યા હતા, એકાવન લઈ આલ્યા હતા, એકાવન.
માં છોકરા તો એક હજાર પતંગ લઈ આલે.
અલ્યા પૂછતો કરું કે ઘેર હું મોકલાયું, પૂછતો કરો
હું મોકલાયું?
ઘેર પીપુરું મોકલાયું છે, દોરી મોકલાઈ છે, સેલો ટેપ મોકલાઈ છે, લારી મોકલાઈ નહીં કાકા,
આમાં મોકલાયું?
લાડી જાય છે તો
તારો બાપો જુઠ્ઠું બોલે, તને કશું નહીં લે ના જતો પાહો વિનાગર
પેલા ચતુરભાઈ લારી મોકલાઈ છે.
બાબુ એ તો ચતુર ડોહાની લારીમાં તું એડવાન્સ કરજે તું.
ના એડે બરોબર છે.
હું કઉ છું લાલ્યા ના તો તાર ધનાધન ઉતરાયણ કર ને તે પાર આવે
કાકા ધાબા પર ચડી ચડી જવું.
ચડી જા તાર.